રાંદલમાની માને દીકરા માટે અને ગોયણિયું કરવા માટે જોવું પડે કે દીકરી જે છે, દીકરી કોઈને ટાણે જોતી નથી. એ દીકરી છે વાલનો દરિયો છે. ત્યારે આ બધી દીકરીઓને છવ્વીસ આજે બે હજાર ચોવીસમાં જ્યારે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જ્યારે જન્મ થયા હોય તો એમનું અહીંથી સ્વાગત થયું છે. દાદ બાપુ લખે કે મારા ફળિયામાં વણકેરી ડાળ હિચકો હિરલો ભર્યો અને પંખીડા આવી આવીને ઉડી જાય તો હું કો તારો હાંભળ્યો. બેની તારી એટલી બધી છે ગરવાઈ કે ઓલો ગરવો જોરે ટૂંકો પડ્યો. જ્યારે બાળક હોય ત્યારે એ દીકરી છે ને અઢાર વર્ષની થાય અને જ્યારે એના માગા આવે અને અઢાર વર્ષની થાય પછી એને સાસરે મોકલવામાં આવે ત્યારે આ ભારતની આ જે પરિણીકા જે છે, આપણું જે સાહિત્ય કહે છે કે જ્યારે દીકરી જ્યારે વિદાયનો પ્રસંગ હોય ત્યારે દીકરી એ ઘરમાં જઈ અને દહે દહ આંગળાના પંજા મારે અને થાપા મારી દે કે મારે આ મારા પિતાની મિલકતમાં મારો કોઈ હક નથી, હું એમને સહી કરી દઉં છું. આપણે એક અંગૂઠો મારતા બી છીએ. એ જે દીકરી છે વાલનો દરિયો છે, એક કડી આપને સંભળાવી અને ભાઈ છગનલાલને કહી કે આપને શાબ્દિક જે સ્વાગત કરશે. અને મારી લાડકીને ખમ્મા ઘણી, મારી દીકરીને મીઠુડી તને ઘણી ખમ્મા હો રાજ, હો રેંગો પારેવડા તું કાલે ઉડી જાજ રે, મારી હાટુ રહી જાને આજ નિરાજ, મારી લાડકીને દીકરીને ખમ્મા ઘણી હો રાજ. આવી ઘણી બધી વાતો છે, પણ છવ્વીસમી જાન્યુઆરી છે અને પ્રજાસત્તાક દિન છે ત્યારે છગનભાઈ Vadiyaથી અહીંયા પધાર્યા છે. એમને કહું કે છગનભાઈ પધારો અને આપને શબ્દ સ્વાગત.